હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે સરગવાના થેપલા બનાવીશું. આ રેસીપી ડૉક્ટરની દુશ્મન છે. જો આ તમે વીકમાં બે વાર બનાવીને ખાશો ને તો તમારો હાડકાનો દુખાવો બિલકુલ ગાયબ થઈ જશે. અને આ રીતના સિંગને ટુકડા કરી છોલી અને કુકરમાં આપણે બાફી લેશું. થોડું એક ગ્લાસ પાણી નાખીને આ રીતના એકદમ મેશ થઈ જાય એ રીતના બાફી લેવાની છે, બરાબર. પછી એને આપણે એક બાઉલમાં ટ્રાન્સફર કરીને ઠંડી થાય એટલે એને આવી નીચોવીને એનો બધો પલ્પ આપણે કાઢી લેશું અને બધા છોતરા એના દૂર કરી લેશું. ફ્રેન્ડ્સ, આ રેસીપી એટલી હેલ્ધી છે કે નાનાથી લઈને મોટાને બધાને ભાવશે અને ટેસ્ટમાં તો બેસ્ટ છે. આ રીતના બધું પલ્પ નીકળી જાય એટલે આપણે આને ગાળી લેશું કોઈપણ જાળીથી, જેથી એના બી બી આપણા લોટની અંદર આવે નહીં. પછી એને સાઈડમાં રાખી અને આપણે લોટ બાંધીશું. તો 1 કપ બાજરીનો લોટ લીધો છે અને 1 કપ ઘઉંનો. તમે આની અંદર જુવારનો, મકાઈનો કોઈ બી લોટ લઈ શકો છો. 1 કપ દૂધી એડ કરીશું અને આદુ મરચાં લસણની પેસ્ટ નાખીશું ફ્રેન્ડ્સ. અને એની અંદર મીઠું નાખીશું સ્વાદ મુજબ. આપણે હલ્દી પાવડર, મરચું પાવડર 1 ચમચી, 1 ચમચી ધાણા જીરું અને મોણ માટે તેલ લેવાનું છે. અને બધું મિક્સ કરી અને આપણે પલ્પ થોડો થોડો નાખતા જશું. જેમ આપણો પલ્પ જોઈશે એ રીતના આપણે નાખતા જશું અને લોટ બાંધતા જશું. 2 ચમચી તલ એડ કરીશું આ રીતના. અને આ મારો 1 કપ પલ્પ હતો એમાંથી આટલો લોટ આપણો બંધાઈ ગયો છે, 2 ચમચી વધ્યો છે, તો એનો તમે જ્યુસ તરીકે પણ પી શકો છો. આ લોટ આપણો બંધાઈ જાય એટલે 10 મિનિટ રેસ્ટ આપી અને પછી આપણે એને કેળવી અને એના લોવા બનાવી લેશું. તો તૈયાર છે આપણા લોવા. હવે આપણે એને વણી લેશું અને વણવામાં પણ કોઈ પ્રોબ્લેમ આવતો નથી. આ રીતના તમે ઇઝીલી વણી શકો છો અટામણ લઈ અને આપણે વણાઈ ગયું છે. હવે આપણે થેપલાને બંને સાઈડથી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેલ અથવા ઘી જે બી તમને ફાવે લઈ અને શેકી લેશું ફ્રેન્ડ્સ. આ રેસીપી તમે બાળકોને લંચ બોક્સમાં આપશો ને તો એમને ખૂબ જ ભાવશે. આપણા થેપલા તૈયાર છે ફ્રેન્ડ્સ. આ ચા સાથે, ચટણી સાથે, ઇવન એકલા પણ ખૂબ જ સરસ લાગે છે. તો એકવાર તમે આ રીતે ચોક્કસથી બનાવજો અને મારો વિડીયો જો તમને ગમે તો એક લાઈક જરૂરથી આપજો ફ્રેન્ડ્સ. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.